નમસ્કાર દર્શક મિત્રો, હું સંજય નંદેસરિયા, Halvad Kranti news today. આજે મિત્રો વાત કરવા જઈએ તો શ્રાવણ મહિનાનો પહેલો જ સોમવાર છે અને શ્રાવણ મહિનાની અંદર કહે ને કે શિવના દર્શન કરવા હોય ત્યારે શ્રાવણ મહિનામાં થતા હોય છે, પણ આજે શિવનો અંશ જે નાગ દેવતાના દર્શન કરવા માટે હળવદ શહેર વિસ્તારથી થોડુંક નીલકંઠ મહાદેવને અને ટીકર અને હળવદ રોડ વચ્ચે એટલે કે એસઆર પેટ્રોલ પંપ અને સાદી વાત કરવા જઈએ તો અનાજનું ગોડાઉન છે, એની સામો સામ જ મિત્રો ખાસ કરીને કદાચ દાદાએ દર્શન દીધા હોય એવો એક લાવો છે અને આ લાવો તમને જોવા માટે આજે શ્રાવણ મહિનાના પહેલા જ સોમવારે તમને જોવા મળશે અને હું તમને ઠેઠ એમના નજરો નજર બતાવવા જઈ રહ્યો છું. તમે જોતા રહો હળવદ ક્રાંતિ ન્યૂઝને. મિત્રો, એક તો પહેલા તો આ ભાવિ ભક્તો છે, આ બધાની વાત કરીએ તો આ બાજુ એક જય બોલાવી નાખશું. કોણ બોલાવશે જય? મિત્રો, આ બધાએ જો હરિભક્તો પણ છે જે લોકોને દર્શનનો લાવો મળ્યો છે. આ બાજુ પણ લોકો છે, તમે પણ જુઓ, માલધારી છે, અઢારે વર્ણના વ્યક્તિઓ છે. બોલો, તમે પણ એક જય બોલાવી નાખો.
બોલો રામાપીરની, બોલો ચરમરિયા દાદાની,
જય. મિત્રો, એની આ હરિભક્તો પણ એક દર્શન કરવા માટે આવ્યા છે અને દર્શનની વાત કરી તો દાદા અહીંયા જો એમના અડીખમ સાનિધ્યની અંદર ઊભા છે અને દાદાને કહીશ, દાદા આ બાજુ જરાક જોઈજો, કઈ કઈ વાંધો નહીં, જો અરે એ ચિંતા ના કરો.
મહાદેવની. હવે ના જાય, હવે ના જાય.
આ દાદા છે અને દાદાની દર્શનની વાત કરીએ તો લોકો પણ એક ધૂપ દીવા અને અગરબત્તી કરી રહ્યા છે અને સાથે હરિભક્તોએ પણ એમના દર્શન, દાદા આવી રીતે બસ ફેણ ચડાવીને જે દર્શન કરાવો ને એમાં મજા આવે. જો
બોલો ચરમરિયા દાદાની, નીલકંઠ મહાદેવની.
મિત્રો, તમે જોઈ રહ્યા છો ને આ હકીકત દર્શન છે.
હા, અમે જોઈ રહ્યા.
આ દર્શન જોવા માટે આજે સંજય નંદેસરિયા, પ્રેસ રિપોર્ટર હળવદ, આ તમારી નજરની સામે છે ને હાવ નજીકથી જે દર્શન કરાવી છે ને દાદા એના હરિભક્તોને પણ બીજા વરી પાછા તમને દર્શન કરાવવા માટે જઈ રહ્યો છું. તમે જે જોવો છો એ આ દરેક મિત્રો પણ દાદાના લાવો દર્શનનો લાવો લીધો છે.
આ ઠીક જામનગરથી આવ્યા દાદા, આ જામનગરના છે.
અચ્છા, વેરી ગુડ. ભાઈ, તમે દાદાના દર્શન કર્યા, શું નામ છે તમારું, ક્યાંથી આવો છો?
મારું નામ રાજુભાઈ રસોઈયા ભરવાડ, જામનગર, માલધારી કેટરસ.
હા,
અને મારું હળવદ મૂળ ગામ હળવદ છે, પણ હું અહીં દર્શન કરવા દાદાને આવ્યો છું.
હમ સરસ.
બોલો ચરમરિયા દાદાની.
મિત્રો, સવા વેતની જેમની લંબાઈ છે અને દાદા હે સાનિધ્યમાં પોતાની મસ્તીમાં બેઠા છે, લોકોને દર્શન આપે છે.
સાવ નજીકથી દર્શન આપે છે.
મિત્રો, આ તમે જે જોવો છો ને આ રીતે કોઈ દર્શન ના કરી શકે, પણ જો એની કૃપા હોય, એની દયા હોય તો જ આવું થાય.
તો જો ખીજાઈ ન જાય.
અય, દારૂ પીધો ને તે? હાલ, દારૂ પીધો તો નીકળી જા ફટોફટ. હાલ
મૂકી દે મારો ભાઈ, મૂકી.
હાલ હાલ, છટક. સરમારિયા દાદાની જય, સરમારિયા દાદાની જય,
સાહેબની.
જય.